નમસ્કાર. શ્રી જેપુર પ્રાથમિક શાળામાં આજે શ્રી રૂપાવટી પ્રાથમિક શાળા અને આપણી શ્રી જેપુર પ્રાથમિક શાળા વચ્ચે ટ્વિનિંગ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તો થોડીક જ વારમાં શ્રી રૂપાવટી પ્રાથમિક શાળાના બાળકોનું આગમન થશે. તો આપણે શ્રી રૂપાવટી પ્રાથમિક શાળાના શિક્ષકો અને તેમના બાળકોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને શાળામાં આવી અને અમારી શાળામાં જે કાંઈ સારી સારી પ્રવૃત્તિઓ થાય છે તે અહીંયાથી તમે શીખીને જાઓ અને તમારી પાસે જે કંઈ નવીન બાબતો હોય તે અમારા બાળકો સાથે શેર કરજો. તો શ્રી જેપુર પ્રાથમિક શાળા આપ સૌ બાળકો અને શિક્ષકોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. આ અમારી શાળાનું પરિસર છે. શાળાના બાગ બગીચા પણ ખૂબ મજાના છે અને તમને પણ ખૂબ મજા આવશે. તો આવો, અમારી શાળાની મુલાકાત લો અને અમારી શાળાની જે કાંઈ સારી સારી પ્રવૃત્તિઓ છે એ તમે નોંધ કરતા રહેજો. તો આવો, હવે તમને અમારી શાળા બતાવું અને પોપટભાઈ, તમે પણ આવો અને તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ અમારી જેપુર પ્રાથમિક શાળા, શ્રી જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ મોરબી સંચાલિત શ્રી જેપુર પ્રાથમિક શાળા. બિલ્ડિંગ પણ ખૂબ મસ્ત મજાનું છે અને વાતાવરણ પણ બહુ આનંદદાયી અને મસ્ત મજાનું વાતાવરણ છે. તો આ અમારી શાળાની લોબી છે. લોબીમાં પણ મસ્ત મજાના ફૂલ છોડના કુંડા અમે રાખેલા છે અને અહીંયા જ બાજુમાં ઓફિસ પણ છે. આપ જોઈ રહ્યા છો, આ અમારી ઓફિસ છે અને બાજુમાં જ પ્રાર્થના પણ છે, જેમાં અમારે કાર્તિકભાઈ તમને કરાવશે અને એ પ્રવૃત્તિ જે કાંઈ કરાવે કરતા રહેજો.
ઘડી ક્યાં ઊભા રહ્યો? ઘડી ક્યાં ઊભા રહી જાઓ.
તો આવો, આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આવો પોપટ સાહેબ, આવો, આપનું હાર્દિક સ્વાગત છે. આવો બાળકો, બાળકોને કુમકુમથી તિલક કરીને સ્વાગત કરવામાં આવે છે.
તમે જ કરો, હું વિડીયો સમજાવતા. ચાલો, પોપટ સાહેબને પછી ચાંદલો કરજો અને એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરો. તમને ગિફ્ટ આપે, ઉભા રહ્યો. હાલો, આવો. દીવો ને એવું ન કર્યું.
સૌથી વધુ જંગલો ધરાવતો વિસ્તાર કયા રાજ્યમાં છે? ગુજરાતના લાગુ છે.
M O N D A Y Monday એટલે સોમવાર. T U E S D A Y Tuesday એટલે મંગળવાર. W E D N E S D A Y Wednesday એટલે બુધવાર. T H U R S D A Y Thursday એટલે ગુરુવાર.
Date ninety nine twenty twenty five Three I I M including Ahmedabad among the world top hundred business school. IGNOU online admission deadline for July twenty twenty five session has been extended till September thirty. Apollo Tyre has become the new sponsor for the Indian cricket team.
નહીં સ્વામી, નહીં દાસ, આ તો
ચાલો, હવે માની લો.
કે હમણાં કોકે ઊંચો હાથ કર્યો હતો છે ને, ઊભા થાવજી બેન, કે માની લો કે અહીંયા આવી જાવ કરો આગળ. બોતેર નો ઘડિયો હું તમને પૂછું તો કેવી રીતે કરશો? ગુણાકાર કરી. હાલો, પછી બીજા કોને ઊંચો હાથ કર્યો હતો? ઘડિયા કરી શકીએ કે જેને જ આપણે ગુણાકાર કહીએ છીએ, બરાબર ને? તો હવે કેટલાક એવી રીતો હોય છે કે જેથી સરળતાથી યાદ રાખી શકીએ કે સરળતાથી લખી શકીએ. તો એના માટે આમ તો તમે જુઓ ને તો માત્ર ને માત્ર જો આપણને એક થી ને માત્ર નવ ઘડિયા જો આવડતા હોય તો એના આધારે આપણે કોઈ પણ ઘડિયા હોય એક થી સો સુધીના અંકના એ કોઈ પણ ઘડિયા આપણે લખી શકીએ. માની લો કે ઓલા બેનને મેં પૂછ્યું કે બોતેર નો ઘડિયો છે કે છત્રીસ નો ઘડિયો છે કે માની લો કે ચોસઠ નો ઘડિયો છે કે માની લો કે ત્રેપન નો ઘડિયો છે, છે ને, એવા કોઈ પણ ઘડિયા તમે સરળતાથી લખી શકો. અગિયાર થી વીસ ના ઘડિયાની વાત તમે કરતા હોય તો પણ તમને આવડી જાય. ધારો કે અમુકને માની લો કે સત્તર ના ઘડિયામાં તકલીફ પડતી હોય બોલવામાં, છે ને, યાદ ના રહેતો હોય સત્તર નો ઘડિયો કે ઓગણીસ નો ઘડિયો છે, છે ને, અમુક અમુક ઘડિયાઓ આપણને સરળતાથી યાદ નથી રહેતા હોતા. પંદર ના ઘડિયા હોય તો પંદર નો ઘડિયો સરળતાથી બાળકોને યાદ રહી જાય, કારણ કે છેલ્લે જીરો ને પાંચ જ આવતા હોય છે ને. તો આજે આજ એક સરળ રીત મારે થોડીક એક શીખવાડવી છે. કેટલાનો ઘડિયો? તો બોતેર નો ઘડિયો અત્યારે મારે તમને હાલ પૂરતો શીખવાડવો છે, બરાબર ને? અને એના જેવી પછી બીજો એક ઘડિયો એક શીખવાડીશ અને પછી તમને એકાદી ઘડિયો મોઢે લખવા માટે પેન આપી પછી આપું. આ સાત અને બે જે લખેલા છે, એટલે કે બોતેર લખીએ તેની અંદર સાત ની જરૂર પડે અને બે ની જરૂર પડે. એનો મતલબ કે બોતેર નો ઘડિયો કરવા માટે પણ આપણે એક તો સાત નો ઘડિયો આવડવો જોઈએ અને પછી બે નો ઘડિયો આપણને આવડવો જોઈએ. તો આમ તો આપણને એક થી વીસ સુધીના કે એક થી ત્રીસ સુધીના ઘડિયા પાકા હોય જ છે, છે ને, કે એક થી ચાર સુધીમાં ચોથા ધોરણ સુધીમાં એક થી દસ સુધીના ઘડિયા તો આવે જ છે, આવે છે ને? તો આના આધારે તમારે બોતેર નો ઘડિયો શીખવાનો. હે, કાલ તો તમે સરસ મજાના બોલતા હતા ને, એક પછી એક તમે બોલતા, તમે સાત એક.
જોરથી બોલજો બેન.
સાત એક સાત, સાત બે ચૌદ, સાત ત્રણ એકવીસ, સાત ચાર અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ, સાત છ બેતાલીસ, સાત સાત ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ, સાત દસ સિત્તેર.
ચાલો, thank. એક સાત દો સાત તેરી સાત ચોક સાત પંચા સાત છ પચીસ સત્યો સાત અઠા સાત નવા સાતે દાણ. બેન કોણ લખાવડાવશે? બેનો ઘડિયો છે. બેનો હોય તો લાખી દો એકાદી છોકરો.
બે
જોરથી જોરથી બોલો તમે તમારે.
બે એક બે, બે બે ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ, બે છ બાર, બે સાત ચૌદ, બે આઠ સોળ, બે નવ અઢાર, બે દસ વીસ.
ચાલો સરસ. હાલો હવે તમે બોલ બોલતા જાઓ. બોલો બે એકા બે દો બે પંચા બે ચોક બે પંચા બે છ બે સત્તા બે અઠા બે નવા બે દાણ. તો આ થઈ ગયો સાત નો ઘડિયો. કેટલા છે અહીંયા? કેટલાનો ઘડિયો બોલીએ છીએ? અને પેલા તો સાત એકા, પછી સાત દો, સાત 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 સાત, બરાબર, બોતેર બોતેર અને બોતેર. ચાલો હવે આ ભરવાના ને ખાલી જગ્યા, હે? તો ચાલો હવે તો કે એકમનો અંક હોય તો એને ધ્યાનમાં રાખવાનો, અને જો આગળના અંક આવે દશકના તો આગળના અંક સાથે એનો ક્રમશઃ સરવાળો કરતો જવાનો કરતો જવાનો છે ને. ચાલો જુઓ, અહીંયા પેલા શું છે? બે છે ને, એટલે બે નો એકમનું સ્થાન જોવાનું. તો અહીંયા કેટલા છે? તો અહીંયા કેટલા લખાવશો? અહીંયા કેટલા છે? તો અહીંયા કેટલા આવ્યા? એટલે અહીંયા કેટલા આવશે? બોતેર એકા. હાલો અહીંયા એકમનું સ્થાન શું છે? અહીંયા કેટલા લખાવવાના? અહીંયા કેટલા છે? અહીંયા કેટલા લખાવશો? એકસો. હાલો પછી અહીંયા કેટલા? અહીંયા કેટલા? પછી અહીંયા કેટલા? અહીંયા કેટલા આવશે? બસો. ચાલો, પછી અહીંયા કેટલા? અહીંયા કેટલા? પછી અહીંયા આગળ અહીંયા કેટલા લખાવાના? ચાલો, હવે એકમનું સ્થાન જે હતું એ ત્યાં સુધી તો થઈ ગયું આપણે. હવે આપણા ઘડિયાળની અંદર બે બે અંકવાળી જો સંખ્યા આવી. કેટલા અંકોવાળી સંખ્યા આવે છે? કેટલા અંકોવાળી આવે છે? એટલે એકમનું સ્થાન અને દશકનું સ્થાન બે બે અંકવાળી સંખ્યા આવી. તો કીધું એવી રીતે એકમનું સ્થાન હોય એ મૂકી દેવાનું, અને જે દશકના સ્થાન વાળા છે એને આગળની સંખ્યા સાથે શું કરી દેવાનો? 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 સમજાઈ ગયું આટલું? ચાલો બોલો, અહીંયા એકમનું સ્થાન શું છે? અહીંયા શું લખાવશો? હાલો, અહીંયા એકમનું સ્થાન, અહીંયા, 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 અહીંયા. હાલો, એકમના સ્થાન પૂરા થઈ ગયા, હા કે ના? બે બે અંક વાળી આવે ત્યારે આગળની સંખ્યા સાથે શું કરવાનો? શું કરવાનો? હાલો, બોલતા જાવ. એક ને પાંચ, આગળ કેટલા? કેટલા લખાવશો? આ કેટલા? આ કેટલા? બે ને એક. આગળ કેટલા? કેટલા લખવાના? આ કેટલા? આ કેટલા? આ કેટલા? તો નવ ને એક, દસ નો વધી ચાર ને એક. આ કેટલા? આ કેટલા? છ ને એક. આગળ કેટલા? કેટલા લખવાના? આ કેટલા? આ કેટલા? ત્રણ ને એક. આગળ કેટલા? કેટલા લખવાના? આ કેટલા? આ કેટલા? કેટલા આવશે? આગળ કેટલા? કેટલા લખવાના? આવડી જાય તો બોલો. બોતેર એકા, બોતેર દુ એકસો, બોતેર તેરી, બોતેર ચોક, બોતેર પંચા, બોતેર છ, બોતેર સત્તા, બોતેર અઠા, બોતેર નવ્વા, બોતેર દાન. આવડશે, હા કે ના? હજુ આવો એક ઘડિયો મારે તમને શીખવાડવો છે.
પછી પછી પોતા ને મેડમ કે પૂરી ખોટું કર્યું, તો એનું મેં જોયું ને આનું તો એને સ્લીપિંગમાં રાઇટિંગ હતી હતી, એમાં એને ઊંધું જોયું હતું. તારું તો કર પેલા.
થાળીઓ આવી ગઈ, બે જાઓ. કેટલા બાકી? લઈ લ્યો. થાળી પડી, બે જાઓ.
એય બાપ મારીની.
રાઈડ મારો ભાઈ, રાઈડ. હાલો ભાઈ, રાઈડ કેન્સલ, એની કેન્સલ થઈ જાય. રાઈડ તરત જ આપણે વિસલ વાગે ને તરત રાઈડ મારવાની હોય. આ યુદ્ધ નથી હાલતું, યુદ્ધ. એકા બીજા તમે આઉટ કર્યા એટલે મોટા રાજા નથી થઈ ગયા કાંઈ.
બાયણે રહ્યો એ તમે, બાયણે રહ્યો. બસ, ડબલ વિસલ વાગે એટલે મૂકી દેવાનું તરત. એનો કઈ મતલબ નથી, બધાને ખબર છે. એક બે આઉટ કરે તો ઘણું, વિસલ વાગે એટલે આઉટ થઈ જાય. ચાલુ રાખો, ચાલુ રાખો. Raider out. બાયણે રીજો ભાઈ છોકરાઓ. લાંબી વિસલ વાગે સાંભળવાની હો, અને ઓલા એ ભટકાવીને ધ્યાન રાખજો. આઉટ થાય એકાદો એટલે બેસી જવાનો ભાઈ. રાઈડર આઉટ. બસ ને હવે.